ચાલો મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે જીરાને માવઠાથી કેવી રીતે બચાવવું અને કયા કયા સ્પ્રે લેવા, જે ઝાકર માટે, કાળિયા માટે અને મચ્છી માટે તમામ પ્રકારની વાત આજે આપણે કરશું. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને જો ફેસબુકમાં વીડિયો જોતા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આજે આપણે જીરાની વાત તમામ પ્રકારની કરશું. રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો આજે તારીખ થઈ છે બાર એક બે હજાર છવ્વીસ મિત્રો. તો મિત્રો, આ ઓણ આપણે જીરાનું વાવેતર નથી કરેલું એટલે આપણે ઓણ વીડિયો નથી બનાવેલા, પણ આપણે આપણી ચેનલમાં પર જે વીડિયો બનાવેલા છે એ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે જ છે. મિત્રો, જીરાની વાત કરીએ તો આજે આપણે આ વિડીયોમાં જીરાની વાત કરવાના છીએ. તો અત્યારે ફાઇનલી જીરા ચાલીસથી સાઠ સિત્તેર દિવસની આજુબાજુના જીરા, લગભગ આ વચ્ચેના ગાળાના જીરા થઈ ગયા છે તમામ ખેડૂત મિત્રોને. તો તો શું ટ્રીટમેન્ટ કરવી એની વાત કરશું મિત્રો. તો આપણે જે માવઠું થયું સાત આઠ દિવસ પહેલાં, દસ દિવસ પહેલાં, તો મિત્રો માવઠા પછી જો વાત કરીએ તો ખાસ કરીને જે જેને જીરું પિસ્તાલીસથી પંચાવન દિવસ વચ્ચેનું હોય એને ખાસ કરીને કાળિયાનો રાઉન્ડ જરૂર લેવો જોઈએ. એ જેવો કે કાળિયામાં છે આપણે અર્ગન, પછી નેટિયો, ગેલેલિયો, પછી એઝોન, લગભગ ઘણી પ્રકારની દવા આવે છે મિત્રો. તો કોઈ સારી કંપનીની કોઈ એક સારી દવાનો સરસ મજાનો છંટકાવ કરી લેવો. અને હવે આપણે વાત કરીએ મિત્રો, ઝાકર આવતો હોય તો ઝાકર વધારે બેહતો હોય જીરા માટે, તો ઝાકરમાં મિત્રો આપણે વેટશીટ આવે છે, આપણે જે સંતરા જેવી જ સ્માઇલ આવે, જે સરસ મજાનું વેટશીટ આવે, એ વેટશીટનું આપણે સરસ મજાનું ધાનુકા કંપનીનું આવે વેટશીટ કરીને એ વેટશીટનો આપણે છંટકાવ કરી શકીએ છીએ, જેમાં બહુ ઓછો, ઘણો ઓછો ઝાકર આપણને જીરા માથે બેહતો હોય છે. જે ચાલીસથી ત્રીસથી ચાલીસ ટકા ઝાકર આપણને ઓછો બેહવા, ચાલીસથી પચાસ ટકા લગીને ઓછો ઝાકર આપણે બેહતો હોય છે મિત્રો. તો આજે આપણે વિડીયોમાં તમામ પ્રકારની વાત કરશું, જેવી કે મચ્છી માટે. તો મચ્છી માટે મિત્રો જીરામાં છંટકાવ લેવો હોય તો ખાસ કરીને કાં ઉલાલા હે, કાં પનામા, કાં પછી સેફીના, આ ત્રણમાંથી ગમે તે કોઈ એક સારી પ્રોડક્ટ લઈ અને આપણે સરસ મજાનો મચ્છી માટે પણ છંટકાવ કરી શકીએ છીએ. અને મિત્રો પાણીની વાત કરીએ પિયતની, તો મિત્રો જીરાને છેલ્લું પિસ્તાલીસ દિવસની આજુબાજુ જો પિયત સેટિંગ આવતું હોય તો તમે આપી દો તો પછી એમાં કંઈ જ ઘટે નહીં. અને પછી ગમે તેવું જીરું હોય, સાવ સુકારો ન હોય તો પછી પિયત આપવું નહીં, કારણ કે જીરાને પછી પિયત આપવામાં આવશે બે મહિના પછી તો જીરુંનો દાણો સુકારો નહીં હોય તો પછી દાણાની ક્વોલિટી બગડી જતી હોય છે અને રાતડિયું જીરું થઈ જતું હોય છે અને એકદમ હલકું જીરું થઈ જતું હોય છે. તો ખાસ કરીને પિસ્તાલીસ દિવસની પચાસ દિવસે છેલ્લું પિયત આપવું હલકી જમીન હોય તો, બાકી તે પછી પિયત જીરાને આપવું નહીં મિત્રો.
કારણ કે જીરાને પછી પિયત ગમતું નથી. પછી જે જમીનને ધાવીને જીરું થતું હોય, જમીનને શોષીને, એ જીરુંનો દાણો એકદમ મતિયાર મોતી જેવો સરસ મજાનો થતો હોય છે મિત્રો. તો આની ખાસ કાળજી લેવી. અને છેલ્લા પિયતમાં જો શક્ય હોય મિત્રો તો હુકારા માટે આપણે એલિયટ હે, બ્લુ કોપર હે, સલ્ફર હે, ઝીંક હે અને નોર્મલ વીઘે પાંચથી સાત કિલો ઉરિયા, આ તમામ પ્રકાર મિક્સ કરી અને આપણે સરસ મજાનું જીરામાં પિયત સાથે અથવા પૂખી એટલે ઉડાડીને આપી શકીએ છીએ, જેથી કરીને આપણે સરસ મજાનો ફાયદો જોવા મળતો હોય છે. જેવું કે બ્લુ કોપર તો હુકારામાં સારામાં સારું કામ કરે છે, એલિયટ તો લીલા ચરમામાં કામ કરે છે, પછી ઝીંક તો જીરું જે પીરાશ પડતું હોય એને રોકતું હોય છે, પીરાશ પડવા નથી દેતું. સલ્ફર તો સલ્ફર જીરાને જરૂરિયાત પૂરતું ઉરિયા અને તમામ ખાતર જરૂરિયાત પૂરતા લેવા દેતું હોય છે અને સલ્ફરથી જમીન થોડીક ઝડપથી વહાટી જતી હોય છે, સુકાઈ જતી હોય છે, એટલે જીરામાં હુકારાનો ઓર ચરમાનો પ્રશ્ન ઓછો રહેતો હોય છે. અને ઉરિયા મિત્રો નોર્મલ તો નોર્મલ ઉરિયા આવે એટલે નોર્મલ કુણપ નીકળતી હોય છે. તો ડોઝની વાત કરીએ મિત્રો, ડોઝ તો વીઘે ચારથી ત્રણથી ચાર કિલો ઝીંક અને વીઘે કિલોથી દોઢ કિલો ઉરિયા અને બ્લુ કોપર પાંચસો ગ્રામ એક એકડમાં અને એલિયટ એક કિલો આઠથી દસ વીઘા લગીનમાં આપણે આપી શકીએ છીએ મિત્રો. તો મિત્રો આવું સરસ મજાનો ડોઝ અને ઉરિયા આપણે વીઘે પાંચથી સાત કિલો, વધારે આપવું નહીં. ઉરિયા આપવાથી હંમેશા મિત્રો ઉકારાનો પ્રશ્ન વધારે આવતો હોય છે મિત્રો. તો મિત્રો હું આપણે જીરાના વીડિયો ઓછા બનાવીએ, કારણ કે હું આપણે બધી જમીન પણ ઘરે છે અને ટાઈમ પણ ઓછો મળે છે અને ઘઉંનું અને તમાકુનું વાવેતર છે, એ રનિંગ વીડિયો આપણે આવતા હોય છે. અને બીજા આપણે સરસ મજાના વીડિયો આપણે ચેનલમાં બનાવેલા છે, તમે સર્ચ મારશો જીરા માટેના વીડિયો એટલે તમને જોવા મળશે મિત્રો. તો આજે આ વીડિયો મળ્યું, વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર મિત્રો. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો અને જો તમે ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, તમારા કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો બસ વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.